એક ભાઈને ત્યાં લગ્નમાં હું ગયો તો મને ઘરધણી ભેટી પડ્યો. મારો બાપલીયો આવ્યો, મારો વિહામો આવ્યો, મારો વાલીડો આવ્યો, મારો દાદલીયો આવ્યો. મને એમ થયું કે આનો પ્રેમ તો જો. મેં કીધું ભાઈ મારે પાછું બહાર પ્રોગ્રામમાં જાવ. અરે મને કે પ્રોગ્રામ તો બીજા થાય, મારા દીકરાના લગ્ન બીજા થાય, પ્રોગ્રામમાં જાવ, રોકાઈ જાઓ, જમીન જાય જો. મને કે. મેં કીધું ક્યારેક જમી જાય, આ છેલ્લો જમણવાર હો. મને કે હવે આવશું તો હું જમાડીશ નહીં, આ તો મારો ભાવ બોલે. હું રોકાઈ ગયો. તે જમવા હું બેઠો, મારી બાજુમાં એક ભાઈ બેઠો હતો ને, એ કોઈ વસ્તુની ના જ ન પાડે. જલેબી કે નાખો, જાંબુ નાખો, ગાંઠિયા નાખો, લાડવા નાખો, દૂધપાક નાખો, આખી થાળી ભરાઈ ગયેલી. એટલે મેં કીધું ના, શું કામ નથી પાડતો? મને કે ભાઈ આપણે ગરીબ માણસ, આમ તો આપણાથી પુણ્યદાન ન થાય, આ હેઠવાડમાં જાય તો ઢોર ખાય, કૂતરા ખાય, કીડી મકોડા ખાય, પરબારા પુણ્ય કરવા એને બોલો. હા, એક જણો કે મારો છોકરો એ કે દારૂના રવડે ચડી ગયો છે. કેમ જાણે જાળવે ચડી ગયો એમ વાત કરતો હતો. તો કે ભાઈ હાલ્યા રાખી, એ તમારો ઘરનો પ્રશ્ન. પણ કે ભાઈ હદ વટી ગયો, હવે તમે સમજાવો તો સારું. ઓલો કે પણ હું હદ વટી ગયો? કે હવે તો મેં મારા હારું હાંકરો હોય એ પી જાય છે, હવે તું સીમાડો ટપી ગયો એમ કેતો નથી. હા, હકીકતમાં ખોટી વસ્તુ કોઈને ગમતી નથી. હા, કોઈ માણસ પીન બે પાન થઈ ગયો, એના કાનમાં જઈને એટલું કહીજો કે તમારો દીકરો ફૂલ થઈ ગયો છે, એટલે ઉતરી જાય. શું કામ મૂળ ખોટું. અમરનાથ નાથજી હા એને લખ્યું છે કે દારૂ કાયમ દુઃખ દેનારો, બે ઘડીની મોજ, મોજ લેવામાં કંઈક મરાણા કજિયા થાતા રોજ, દારૂ મૂકી દૂધડા પીજો, આ દુનિયાને દુઃખ ન દેજો. હા, મોંઘવારીમાં આ બધે રવેડિયું નીકળીને પૂતળા હળગા ને એવું બહુ થયું. એમાં એક જણો દેશી પીને આવ્યો હતો. એ કે આ દૂધના એ કે સાઠ રૂપિયા થયા, એમાં રાયડું નાખો છો. અમે પાંચ રૂપિયાની કોથળી પીતા, અટાણે હો થયા. અમે બોલ્યા આમાં સસ્તું કરો, હાયલા રાખે, હોતા હે ચલતા હે, હિન્દીએ ચડી ગયો. બોલો. ત્યાં એક જણો આમ કરીને એસા મત બોલના ભૈયા. તે કીધું આમ કેમ રાખો? કે હિન્દીમાં ઉપર લીટા આતે હે ને.
હમણાં એક ભાઈ ખખડી ગયેલ જેવી ગાડી લઈ આવ્યા, હા, ભંગાર બજારમાંથી. હા, તે ધક્કા માર્યા સવારે ત્યાં તો ચાલુ થઈ, ચાલો આખો પરિવાર ફરવા. નવ વાગ્યા ધક્કા મારતા હતા, અગિયાર વાગે ઉપડી. બધાને બેહાડી દીધા, કાચ બંધ. ત્રણ છોકરાને એક એની ઘરવાળી ને એક એ ઠાવ ઠાય મારુતિ. હા, તે એના ઘરના છોકરાને કે પપ્પા કાચ ઉતારો. નહીં, ન ઉતારતા, કોકને ખબર પડી જાય કે આમાં એસી નથી. એમને એમ કુટુંબને બાફી નાખ્યું. ઓલા ઉતરી ગયા કે અમારે બહાર નથી આવવું. હું ના પાડતો હતો ને તોય તમે ચોઈટ્યા હતા ને, આવો લ્યો ભળના દીકરા હોય એ તો અમે ખમી હકી. ફૂટે એ તો ફટકિયા કહેવાય, ખરાની ખરે ખબર થાય. હા, એલા કીધું કામ કરો અને હારી ગાડી લ્યો. હા, ગાડી ને લાડી નવા જ લેવાય. હા, ઓલા તો વેરેન્ટેજ જ આવ્યા રાખે. ઘણા કે જૂનું એટલું હોનું, પણ કીધું બધું એમ ન હાલે. હા, માણસ મહેનત કરે તો હું ન કરી શકે. આ લક્ષ્મણભાઈ, અમારે લક્ષ્મણભાઈ પટેલ વાગુદળ વાળા છે, એ સાઠ રૂપિયા નોકરી કરતા આ રાજકોટમાં. અત્યારે ઘરના પાંચ સાડીના સો રૂમ છે. બોલો, આ મહેનતનું પ્રમાણ છે. કે એની હારે હતા ને એ હજી ન્યા ન્યા છે. ભાગની વાત કીધું, ભાગમાં ભૂખ જ આવે, કામે ચડી જાઓ. હા, મહેનત કરે એને કોઈ દી વાંધો નથી. કામ કરે ને એને કોઈ દી કોઈ વસ્તુ એને મોંઘવારી ન નડે, અને એને કદાચ ગમે એવા ખર્ચા આવે તો એમ નથી નડતા. શું કામ? મહેનત ડેમ પ્રમાણે કાઠિયા રખાય. કાઠિયા ડેમ કરતા મોટા મૂકો તો કાંઈ રહે નહીં. પચીસ હજારની આવક હોય ને વીસ હજારનો ખર્ચો કરે તો હાલે. પાંચ હજારની આવક ને વીસનો ખર્ચો કરે તો બાપુજી આવે તો ભેગું ન થાય. મોંઘવારી ભૈડો લીધો, મૂળ કીધું તે લીધો. શેઠની દુકાને એક ભાઈ કે ભાઈ આ સામે ફોટો રહ્યો, ગજબ થઈ ગયો. હા, ઈ ભાઈ તો ત્રણ દી પેલા મને મળ્યા હતા, અમે બસ ભરીને ભેટા, ચા પીધો, બસ વયા ગયા. ફોટો હું રાખ્યો છે, હાર પહેરાવો જોઈએ, અગરબત્તી કરો. ઓલો કે ભાઈ ઈ મરી નથી ગયા, જમવા ગયા. ફોટા હવે તમે જુઓ કેવા જાત જાતના નીકળી ગયા. હા, નકર બ્લેક એન્ડ વ્હાઈટ ફોટા હતા ને એ ફોટો લેવા માટે સ્ટુડિયો ત્રણ દી ધક્કા ખાવા પડે. સોમવારે જાઓ કે મંગળવારે આવો ને મંગળવારે જાઓ શુક્રવારે આવો ને શુક્રવારે જાઓ તો રવિવારે ન આવતા ને સોમવારે આવો ને, એટલા ધક્કા થતા. અટાણે પાસપોર્ટ કોપી ગમે એવા લુગડા પહેર્યા હોય તો કોટ ટાઈ બનાવી દે, માથે ટોપીને ચશ્મા આવી જાય ને આપણે એમ થાય આ ઉલડીને ગરી ગયા ક્યાંથી એમ.
ખ્યાલ ન આવે. હા, હમણાં એક ભાઈ એની દીકરીના લગ્ન કર્યા તો આઠમે દી બા બા હાટી બોલી કે મુરતિયાને એક આંખે હુજતું નથી, હવે એ ધંધો શું કરશે? મેં કીધું કેમેરો લઈ દો, મને ફોટા પાડવા. ભાગમાં હતું એ થઈ ગયું. મેં કીધું એની એક આંખે તો હુજે, તમારી દીકરીને હાવ ઝાંઝા માંજું કીધું. હા, વેણું પડ્યું કે હા બેલું કોને નાખ્યું અહીં? એટલે કીધું હા બેલું નથી. હા હા, વેણું હા બેલા જેવું લાગતું. બોલો. હા, અમુક અમુક તો ચશ્મા પહેરીને સૂતા હોય. એટલે કીધું નીંદરમાં શું કરવા છે? એ કે સપનું આવે તો ખબર પડે ને. એક ભાઈને ઘેરે હું ગયો ને તો આંખું ખુલી, ટબા જેવી આંખો, ભર નીંદરમાં સૂતો તો નાકોરા ઠેડે ખરાર ખરાર. મેં તો જગાડ્યો. મેં કીધું આ નીંદર આવી જાય એટલે આંખું તરત બંધ થઈ જાય. તમારી આંખું ઉઘાડી રહી છે ને તમે નીંદર કરો છો એનું કારણ શું? મને કે શેર બજારમાં તૂટ્યા પછી મારી આંખ ઉઘડી ગઈ, હવે બંધ નથી થતી. નવમા માળેથી એક જણો પડ્યો, બોલો, મરી ગયો. ન્યા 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 એક ભાઈ દેશી પીન બેઠો હતો. એ કે ખોટો પડ્યો, જવાનું તો ઉપર જ છે ને, ન્યા ઉપર નો ગળા ફાંો ખાઈ લેવાય, રન કપાઈ જાય. બુદ્ધિ વિનાના જીવતા તો ન આવડે, મરતાય ન આવડે, બે ઘૂસતા મારી લે. હા, એક છોકરો ઘેરે આવીને કે મને સાહેબે માર્યો. તો એની મમ્મી કે શું કામ માર્યો, તોફાન કરતો હતો? કે ના, આળસ ઉપર નિબંધ લખવાનું સાહેબે કીધું તું, મેં કોરો કાગળ આપ્યો. મેરા જીવન કોરા કાગજ કોરે હી રહે ગયે. અમુક અમુકના આળસનો કોઈ પાર નથી. આળસ માણસના જીવનમાં બહુ નડે છે. હા, માણસને આળસ જીવનમાં ન હોવી જોઈએ. માણસ ધારે તો શૂન્યમાંથી સર્જન કરી શકે, પણ આળસ ન હોય તો. એક તો આળસ મંડળ આખું બનાવ્યું હતું એક ભાઈ. હા, એમાં પ્રમુખ ને ઉપપ્રમુખ ને સેક્રેટરી હાચક સભ્યો ભાઈ, લુંબે ઝુંબે. This is આળસ મંડળ. એમાં એક દી પાંચ સાત જણા આળસ મંડળના ચોકમાં ઊભા હતા અને આળસ મંડળના પ્રમુખ નીકળ્યા. એસી એસી ગાડી ગઈ. ઊંચો હાથ કર્યો ને તો એ ગાડી વહી ગઈ.
બીજે દી આ લોકો એના ઘેરે ગયા કે તમે આપણા આળસ મંડળના પ્રમુખ, અમે આટલા સભ્યો ઊભા હતા ચોકમાંથી, અમે હગી આંખે જોયું, તમારું ધ્યાન નહીં હતું, અમે ઊંચો હાથ કર્યો, તમે એ કે ગાડી ઊભી ન રાખી. તો આળસ મંડળના પ્રમુખ કે એમાં બન્યું એવું, ત્યારે મારો પગ લીવર ઉપર હતો, પછી ઉપાડવાની આળસ થઈ. ગાડી અટાણે તમે જુઓ કેવી નીકળી ભાઈ, જમાવટવાળી. હા, હવે તો બધા એરા બતાવે છે ને તમારે કઈ બાજુ જવું છે. હા, કદાચ દાણ ચોરી કરવા જતા હશે તો બોલશે કે આ ખોટો ધંધો છે, તમારો વાંસો ખમી નહીં શકે. માટે કહું છું સ્ટેરિંગ વાળો. કેવી જબરજસ્ત ગાડીઓ આવે છે ભાઈ, અને લોનમાં છે હગતા ભરાય ભરવા. એક ભાઈ એક દી ગયા બેંકમાં કે લોન લેવી હોય તો પ્રોસિજર શું કરવી પડે? તો સાહેબ કે તમારા પરિવારમાંથી કોઈએ લોન લીધી હોય અને પાછી ભરી દીધી હોય એવી ત્રણ પોચું લેતા આવો. પછી ઓલો ન ગયો, કારણ કે લોન લીધી હતી, હા ભરી નહોતી. અત્યારે તમે જુઓ કેવી બેંકો થઈ ગઈ. રાજકોટની બેંકમાં રૂપિયો હોય દિલ્હી કાર્ડ ભરવા ત્યાં ખુખુર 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 ફાટ ભરાય, બોલ રોકવા પડે ભાઈ. હા હા બસ ખમૈયા કરો, ઉલરી ઉલરીને પડે. હા, જીવવા જેવો યુગ છે આ, રહેતા આવડે તો. રાજા મહારાજા નો જીવો હોય એવું અટાણે દરેક નાગરિક જીવન જીવી શકે એવો આ યુગ આવ્યો છે. હા, મારે પિંગળસિંહ બાપુ હતા, કવિ પિંગળસિંહ મેઘાણંદ, એને એક દી એનાથી બોલાઈ ગયો કે આપણે જલસો કરી છીએ ને એવો દિલ્હી સમ્રાટે નહોતો કર્યો. એક ભાઈ કે તમે દિલ્હી સમ્રાટ જેવા છો. હા, અત્યારે આ યુગ જીવવા જેવો છે, આ જાગવા જેવો યુગ છે, ભાગવા જેવો યુગ નથી. અત્યારે રહેતા આવડે ને તો કોઈને વાંધો નથી, હાથે કરીને હેરાન થાય તો અલગ વાત છે. ત્રણ ચાર જણા આમ ચોકમાં સાંજે બેઠેલા, એમાં એક ભાઈ નીકળો, હું ઈ કે શેરી બંધ કરીને બેઠા છો, સભ્યતા જેવું નામ નથી. એક જણો કે ભાઈ અત્યારે કોઈ અહીં વાહન લઈને નીકળવા નથી, નીકળ નીકળવાના નથી અને શાંતિથી બેઠા છીએ, તને શું વાંધો છે? તો એ કે એ ભાઈ કોણ બોલ્યો એ, મારી સામે મગજમારી ન કરતો. તો ઓલો ઊભો થઈને કે અમે મગજ વિનાના હારે મગજમારી કરવાય નથી માગતા. હા, વયો ગયો, કારણ કે અકલ મઠા લોટ કાંઈ બહુ હોય. તમે જોઈજો, જેનો એક પગ કપાઈ ગયો હોય એને એક પગ હાજો હોય એ પાટું મારે એટલે રોડ ટપાડી દે. શું કામ? આનો પાવર કપાણો એ આમાં આવે.
હા, આ ચૈતર મહિનામાં તમે જુઓ, એ ભાગવત કથાયું ગાયુના લાપાર છે ને, તમે જુઓ તો ધબધબાટી બોલે છે માતાજીના માંડવાના. હમણાં એક ભાઈ મારી પાસે આવ્યો, મને કે ધીરુભાઈ માતાજીના માંડવામાં આવજો. મેં કીધું મારે પ્રોગ્રામ છે, હું દસ મિનિટ આવીશ, તમે તમારું જે મારા પ્રત્યેનું માન છે એટલા માટે હું ગયો માતાજીના માંડવામાં દર્શન કરવા. એમાં એક ભૂવો ધૂણ્યો, ખમા ખમા. એક બાજુમાં અદડ બેઠો હતો, એ ઊભો થઈને કે કોણ બોલે છે? તો ધૂણતો ધૂણતો કે હું માં બોલું છું, માગ્યા દાણા આપું. તો હાથ જોડીને કે હે માં, એક વરસ હાલે એટલા આપો, મારે પછી તેલ તુરીના જ કરવાના રે. એટલે કીધું માતાજી વચન વચાવવા આપે, કાંઈ ગુણ્યું ફરી ન આપે. હા, છાંયો સીડો હોય તો કોક દીક બાવળે બેહાય, એનું ફૂર્યું ન હંગરાય. કોઠિયું ભરીને કાગડા બીજા માટે જે બળે, હરગીજ હરિયાણી એની સારપ સરવાણી એ સાતમે પાતાળે સામતા. અમારે ત્યાં એક જણો પૂરમાં તણાતો જતો નદીમાં, કે નદીઓમાં આવ્યા જાજાપુરજી, આવ્યા જાજાપુર, એ નદીઓ થઈ ગઈ ગાંડી તૂર, નદીએ આવ્યા જાજાપુરજી. એ તણાતો જાતો તો એને કોકે કીધું કે હાથ લાંબો કર, કાઢી લઉં. તો ઓલો કે આદિ સુધી ન કર્યો, હવે શું કરવું? હા, આપ સૌએ શાંતિ જાળવીના બીજા રાઉન્ડમાં પણ મને માણ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. રહા ચમન તો ફૂલ ખીલતે હી રહેંગે, રહી જિંદગી તો આપ સભી કહીં ને કહીં મિલતે હી રહેંગે. જય ભારત, જય હિન્દ, શુભ રાત્રિ.